પાદરા સ્પોર્ટ એકેડમી સંજીવ મંડી દ્વારા આયોજિત સિઝન બોલ P S P L Padra sport premium લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ એકેડમીની છ ટીમોએ પોતાનું પ્રદર્શન બતાવ્યું હતું. જ્યારે આમળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગુરુવારના રોજ નાઇટ ફાઇનલ મેચમાં MYC કિંગ અને જાબાજ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચ દરમિયાન MYC કિંગ અને જાબાજ ઇલેવનના ખેલાડીઓએ પોતાનું ટેલેન્ટ બતાવ્યું હતું. જો કે અંતે MYC કિંગ ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. જ્યારે રમતવીરોને હંમેશા પ્રોત્સાહન પૂરું પાડતા તેવા પાદરાના યુવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે વિનર ટીમને વિનર પ્રાઇઝ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મેચ દરમિયાન એકેડેમીમાં પ્રેક્ટિસ કરતા તમામ સ્ટુડન્ટો અને તેમના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટ દરમિયાન એકેડમીનો જ ઓપ્શન છ ટીમોએ પ્રદર્શન કર્યું હતું. આ છ ટીમોમાં બેસ્ટ ટેલેન્ટ ધરાવતા ખેલાડીઓને અલગ અલગ એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. સન્માન સમારંભ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા જય ભોલે ગિફ્ટ પોઈન્ટ એન્ડ સ્પોર્ટના સંચાલક વિજય પટેલ, પાદરા નગરપાલિકાના કોર્પોરેટર તેજસ્વી ગોહિલ, રુદ્ર સ્પોર્ટના સંચાલક પ્રકાશ પટેલ, પાદરા સ્પોર્ટ એકેડમીના સંચાલક સંજીવ મંડી સહિત તમામ લોકો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા સ્પોર્ટ્સ એકેડમી કે જે પાદરામાં બાળકોથી માંડીને યુવાનોને સિઝન બોલની કોચિંગ આપે છે, તેવા સંજીવ મંડી દ્વારા PSPL પાદરા સ્પોર્ટ્સ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ એકેડમીના જ જે ખેલાડીઓ હતા તેમને ભાગ લીધો હતો. ઓક્શન સિસ્ટમથી ટીમ બનાવવામાં આવી હતી અને છ ટીમે એકબીજા સાથે રમીને ફાઇનલ સુધી પહોંચ્યા હતા. એવી જાંબાઝ ઇલેવન અને MYC ઇલેવન વચ્ચે ફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાંથી MYC ઇલેવનનો વિજય થયો છે. આ અમારા પાદરા માટે એ ખૂબ જ ગૌરવની વાત છે કે પાદરામાં સિઝન બોલનું કોચિંગ ચાલી રહ્યું છે અને તેમાં મોટામાં મોટી સંખ્યામાં બાળકોથી લઈને યુવાનો અને ખાસ કરીને નાની દીકરીઓ પણ તેમાં ભાગ લઈ રહી છે, આજે ક્રિકેટનું કોચિંગ લઈ રહી છે. તે પાદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે અને આયોજન કરવા બદલ કોચ સંજીવ મંડીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ જ બાળકો અને યુવાનો એ પાદરાનું ગૌરવ વધારે તેવી તમામને, તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો, એમાંથી અમારી ટીમ MYC કિંગ વિજય થઈ છે. અમારા પૂરા અગિયાર પ્લેયરો એમને સૌનું બેસ્ટ આપ્યું છે, સો ટકા એફર્ટ આપી છે અને અમારા ફાઇનલ ફાઇનલમાં ઓપોઝિટ ટીમ હતી જાબાઝ વોરિયર્સ, અમે એમના સામે વિજય થયા છે.
इस टूर्नामेंट का हमारा मकसद ये है कि जो हमारे पादरा के आसपास के गांव हैं, वहाँ से टैलेंट निकले और हमारे पादरा स्पोर्ट्स एकेडमी में अभी एक सौ छियालीस स्टूडेंट है कि हम ऐसा चाहते हम ऐसा चाहते हैं कि जो हमारे पादरा के बच्चे हैं, उनको भी बी सी ए में जाने का एक अच्छा चांस मिले, इसलिए हमने ये प्रैक्टिस टूर्नामेंट करवाया है।